હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. તો જો અત્યાર વાગી ગયા છે આઠ અને આપણે કરવી છે કામ. તો જો આખું ફળિયું આપણે વાળી અને ઢગલી કરી દીધી છે અને સામે તે જો ગાય બાંધેલી હતી, ત્યાંથી ગાય અમારી મમ્મી અહીંયા ફેરવી નાખી, એટલે અહીંયા તે વાસીદું વળાઈ ગયું છે. અને હવે વાસીદાનું તગારું ભરીને મૂક્યું છે, પણ તગારું છે ને ચડાવવાવાળું કોઈ છે નહીં. અમારી મમ્મી ખડ લેવા ગયા છે અને જયદીપને એ હુતા છે, એટલે હવે કોઈક જાગે પછી આપણને તગારું ચડાવે, પછી આપણે નાખી આવશું. ત્યાં સુધી જો આપણે વાસણ ધોવાના છે, કપડાં ધોવાના છે, એ બધું કામ હજી બાકી છે, એ બધું કામ આપણે કરી નાખવી. જો અત્યારે વાગી ગયા છે નવ અને જયદીપ જાગ્યા એટલે આપણે ચા બનાવી નાખી છે. તો હવે જો આ ફરસી પૂરી છે અને ચા છે, તો આપણે નાસ્તો કરી લેવી. સવારમાં ચા તો પી લીધી થોડીક આપણે, પણ અત્યારે હવે જયદીપ જાગ્યા તો મને ભૂખ લાગી છે એટલે નાસ્તો કરી લઈ. મને છે ને સવાર સવારમાં ઉઠીને તરત નાસ્તો કરવો ના ગમે, એટલે મોડેકથી થોડાક કરવી. તો હાલો હવે આપણે નાસ્તો કરી લઈએ. જો અત્યારે વાગી ગયા છે સાડા ચાર અને આપણે કાલ સુરત જતું રહેવાનું છે, એટલે થેલા પેક કરીને જવાનું છે. તો જો અડધા કપડાં બધા અહીંયા પડ્યા છે અને અડધા જો બધા આમનામ પડ્યા છે, બધા પેક કરવાના છે. અને આ જયદીપના બૂટ આપણે જે લાયા હતા એ પાછા બદલાવા લઈ જવાના છે, એટલે એ થેલા આપણે ભરી લેવું છે.
કાઢવાના.
જો અત્યાર વાગી ગયા છે પાંચ અને હું થેલો પેક કરતી હતી તો પછી યાદ આવ્યું કે વાડીએ આટો મારવા જવાનું બાકી છે. અમે જ્યારે સુરતથી આવી ત્યારે વાડીએ આટો મારવા જવી જ હતી. તો અત્યારે હવે પાછા હું યતરાજના જયદીપ તૈયાર થઈ ગયા છીએ અને જવી છે આપણે વાડીએ આટો મારવા.
બાને દીધું.
હું
બાને દીધું આ લેજો.
એ નાય
જેસીબી થોડું એવડું મોટું ત્યાં લઈ જવાય અત્યારે.
એ નથી લેવાનું એમ કેવું છું. કાલે આપણે નહોતા ગયા ખેતર, એવડું ઈ ખેતર એમ ન્યા લઈ જાય એમ.
અને આ ભાઈ જો અમારે ચંપલ પહેરવાના હતા ને, તારા નવા બૂટ પહેરીને તૈયાર થઈ ગયા. આ બૂટ કોણ લાવ્યું યતરાજ? હે કોણ? જો યતરાજના કાકા લાયા હતા કા. જો પાછા બૂટ લુવાનું આવ્યું. આખા દીમાં જેટલી વાર પહેરે એટલી વાર લુલું જ કરે.
ન્યા છોકરા લેતા ભાળી ગયો, ભાળી ગયો
હાલો જાઈશું.
ભાળી ગયો ને.
જો
યતરા જાતો કે લેવા
ચપ્પલ પહેરે શું વાંધો પડે.
હા, બૂટ પેલા.
મસીના સિરેલા કે.
જો આપણે પહોંચી ગયા છીએ વાડીએ અને આ ભાઈ છે ને અમને રસ્તો દેખાડતા હતા, અમે જોયો ના હોય. જો અમે ખેતર જોયું ના હોય ને એમ રસ્તો યતરાજ અમને બતાવતો હતો કે અહીંથી અહીં જવાનું ને અહીંથી અહીં જવાનું. જો એ ભાઈ તો ભાગ્યા આગળ, કેમ કે એ અત્યારે વેકેશન કરવા આવે ને ત્યારે અમારા મમ્મી ને પપ્પા ખેતર આવે તો યતરાજ આવતો હોય, એટલે એને છે ને અમારા બધા ખેતર જોયેલા જ છે. એટલે એ કે હાલો હું તમને બતાવું. ત્યાંથી ધીમે આવવું પડશે કાં લે.
આમ નીચે ડોલું પડે.
જો એ ભાઈને બધી ખબર હે.
જાય જાણ બંધ બ
તો જમતા પપ્પા આવે ત્યાં સુધી નહોતું રાખવાનું એમ?
હા,
આ કોનું છે ખેતર? આ
એ દોડનો હે.
કોકનું નથી, જીજી બાપુનું હે.
ખબર હે.
જો આ માર જીજીની નો કપાસ છે, ઓલી સાઈડ અમારો છે. આ હારો કહેવાય કે ના હારો કહેવાય, કેવો કહેવાય? હે, ના હારો
નો હાલો, આવડા નાના નાના કપા થોડા સારા.
એવું હોય? આ કોને કપામાં ખબર પડે? જો ઓલા ભાઈ છે ને કાલ જેસીબી લઈને આ રમવા આયા હતા એટલે બતાવે છે. કેમ કે કાલ અમે આદરોડા જ્યાં હતા તો અમારા મમ્મી પપ્પા બે ખેતર આયા હતા ને ખડ લેવા, તો યતરાજને લાયા હતા, એટલે યતરાજભાઈ અહીં જેસીબી લઈને રમતા હતા. અને જો આ છે અમારો કપા,
આપણું ના પૂરું થઈ ગયું હવે. આપણું ખેતર ના પૂરું થઈ ગયું.
આમ
હું ના પૂરું થાય, જો આ ઊભો.
હવે જાઓ ને
ન્યા પૂરું થઈ જાય ને તો અહીંયા વચ્ચે ઓલી નથી દેખાતી તને પાળી,
દા વાલી દે.
એ શું તું ઊભો ઈને શું કહેવાય?
જો ઊભો આમ ઈ શેઢો કહેવાય.
હા ઈ શેઢો.
હા,
આ હારો કહેવાય કે આ ના હારો કહેવાય?
આમ આગળનો હારો.
ઓલ પારી ઓય.
આમ તો લો ને,
આ મો કહેવાય, આ નો હારો કહેવાય.
આટલા
તમને આવડે વીણતા?
તમે બૂટ પહેલા, મેં તે બૂટ પહેલા, એટલે આટો ટાટા ડાય આડે.
તે વીણતા જ આવી હવે. આમ તો આ શું કહેવાય, ઓલો થઈ ગયો છે, શું કહેવાય? હે
હાલો, હજી કાંઈ નહીં, નાનો કપાસ છે.
ઓલ પાત આનથી નહીં આનો છો, આ બાજુ વાળાનો તો ઈ કોનું ખેતર છે?
મમ્મી, હજી આમ તે જવાનું હોય.
જીતુભાઈ ને એમનું
તાય આઠું આમ છે લે,
શું?
તાય આઠું હે ને તો આમ છે લે.
તે ઈ આપણું ખેતર નથી બા, બીજાના ખેતરમાં ખડ લેવા જતા હોય.
એન પર હાલ બહુ ના જાતો ને યેલું રે હે.
હાલ
ના ના પૂછ્યું આ યેલું રે.
હા,
જો આ છે ને સામેના શેઢા ઊંધી આપણે હાલવી, ચેવડો કપાસે આગળ જોઈ લેવી.
બધો ફાસ્ટ હોય.
જો કે મને જ કપામાં કઈ ખબર પડે ને, આપણે ખેતરનું કામ કોઈ દી કરેલું નથી એટલે એમાં કઈ ખબર પડતી નથી. પણ જ્યારે આવી ત્યારે એક આંટો મારવી, એમ થાય કે આવી તાર આંટો મારવી ને જોવી, બીજું તો શું હોય. અને આ ભાઈ તો અમારે જેટલી વાર આવે એટલી વાર અમારા મમ્મી ને પપ્પા હારે ખેતર આવતો જ હોય. તું શું કરેસ? નીંદેસ? હે,
હા, દાદ.
એટલે જ કઉ છું નીંદેસ તું.
ના ના ના
તો વાડીને કામ કરવું હોય તો આપણે આઈને આઈને રોકાઈ જાય.
ના.
આ કપાર્યો ને એ જયદીપ કરતા ઊંચો છે, ઈ હારો કહેવાય. જયદીપ છ ફૂટના હે, ઈ સાડા છ ફૂટનો કપા હે.
હા, હું આયો બધા સાઈડ તો નથી.
યતરાજ તો તું તો દેખા જ નહીં યતરાજ,
હું તો આમ છે
હુંય ના દેખાવ તુંય ના દેખા. આઈન પા હારો છે જો. અને આ બાજુ છે ને થોડોક નાનો છે,
અને વાત કર્યો
આ બાજુ ને આ સાઈડમાં થોડોક મોટો કપા છે, અને કોક કોક આમ થોડોક આ નમી ગયો છે.
એટલે
જો જો ઓલા ભાઈ અમારથી જેટલા આઘા વહી ગયા સમજો, <laughs> એને બીક જ નથી જરી ગઈ તે.
જો આવ્યો.
જો હે યતરાજ, ત્યાં હું લેવા જ્યો તો? હું લેવા જ્યો તો? ઈ તાર હગું ના તોડાય.
જલ્દી તો અરે
આ કપાનું છે કે?
એ ફાળ કહેવાય.
આ
તો
તમારું જ છે. અહીંથી ડોલી લીધું મેં.
જા ડોટો માંડ્યા, ડોટ ભીસીન
પડતો નહીં.
સરખો હજી ડોટ.
જો આપણે આ વાડી આટો મારવા આવ્યા હતા, અહીંયા આપણે આટો મારી લીધો છે ને અહીંયા આવ્યા ને એ પહેલા અમે એક બીજી વાડી છે ને ત્યાં હોતન આટો મારવા ગયા હતા, પણ ત્યાં છે ને રસ્તો સરખો નહોતો ને બહુ કાંટા હતા, એટલે આપણે પછી છે ને ત્યાં ખેતરમાં નહોતા જ્યાં, બહારથી જોઈને તે નીકળી ગયા હતા. અને આ બીજી વાડી હતી ત્યાં આટો મારવા આવ્યા હતા, ને હવે ત્રીજી વાડી છે ને ત્યાં આપણે આટો મારવા જવાનું છે. ઓલા ભાઈ જો ગાડી ઉપર બેસી ગયા છે. તો હવે આપણે જાવી ત્રીજી વાડીએ. જો આ સામે દેખાય ને રોડ છે, આ રોડની નજીકમાં અમારું ખેતર છે અને આ બાજુ છે ને જો નેર છે. અત્યારે પાણી ના આવે કે આવે?
ના આવે,
અત્યારે છે નહીં, ને આવે છે.
આમ આવે.
અમારે યતરાજને બધી ખબર હોય
એમાં ઓલો રસ્તો બેન છે ને, ઓલા બાર છે એટલો નતો ત્યાં ત્યાં થેટર ઓલો ટ્રેક્ટર થયું છે ને એ એટલે
એવું છે. આપણે આ બીજી વાડી છે ને આવતા રહ્યા છીએ, એની પડખે તે નેર છે. અને ઓલા ભાઈને તો અમારે અગાઉ જ હાલવાનું હોય. કાં શું થયું? કુવામાં પાણી જો
આયો તું આ જુઓ,
આય તું આગો રે.
આવો તું
અહીંયા આપણે તળ બહુ ઊંચા હોય. એ કુવો રહ્યો ને એમાં જયદીપ નાતા હતા, કુવામાં બધાય નાવા આવતા હતી.
બધાને હું એક જ દાન પડ્યા બાકી આમ
આપણા કુવામાં નાતા હતા. તો જો આ અમારું ખેતર છે, ત્યાં આપણે પહોંચી ગયા છીએ અને સામે રોડ છે, ત્યાંથી આપણે હાલીને આયા. આગળ આ એક ખેતર છે અને પછી બીજું અમારું છે. અને અહીંયા જો આ ખેતર રહ્યું ને એમાં લગભગ કંઈ કરેલું નથી, એમને એમ ખેડીને મૂક્યું છે. એ અમારું છે. અને આ બાજુનું રહ્યું એ અમારી જીજીનીનું છે. અને આ ઓયડી રહી એ અમારી છે. કા આમાં શું કર્યું છે?
કડવાયું.
ખડવાયું છે.
મમ્મી જો પેલા આવા મન ટપચા બહુ ટમટા તમા આવા ટપચા બહુ
આમાં ખડવાયું છે. જો એ જ ઓલું કહેવાય
સંગ
હું મન બહુ મમને મન છે ને ઘરે લઈ જવાનું બંધ થઈ પણ
શંખ, શંખલા.
કુવામાં પાણી બધું
ચા પાણી છે કુવામાં અહીંયા ખડ જેટલું છે જો,
કુવામાં કોઈ કઈ જા રીમડાની વચ્ચે
ન્યા નહીં હોય ખડ.
નહીં, એ બાજુ રસ્તો હોય.
મમ્મીને કઈ અહીંયા વાઢી લેતા હોય તો અહીંયા કેટલું બધું ખડ છે કે આવું ના ખાય ગાય? ના ખાય. જો અહીંયા છે અમારો કૂવો, પણ અહીંયા ખડ બહુ છે એટલે આપણે આમ થઈને જાવી થોડુંક. અમારા કૂવામાં છે ને જયદીપને એ બહુ નાયેલા છે, તળાવમાં બધા નાય, જયદીપને એ બધા કૂવામાં નાતા હતા. અહીંયા ખડ જ છે તાર પપ્પાને કઈ. અને અહીંયા છે ને અમારે પાણીના તળ બહુ ઊંચા હોય, વધારે પાણી આવે ને તો એ કૂવો ભરાઈ જાય. જો કેટલું કચરું છે. હવે મગર આવ્યો છે, જો મગર છે કે અય તમને કહું, અય આમાં મગર આવ્યો છે, મગર મગર જ છે ને. હમણાં પાઈ એમ કે છે આયા આ થોડો મગર છે, મગર આવ્યો મગર.
મગર ક્યાં છે?
હા મરી જેલો હે,
મગર આવ્યો.
એન જેવું જ કઈક છે. હા લે આ શું છે જો આઈ રહ્યો એવડો
અહીં અહીં આવીને ના નહીં જાવ.
યતરાજ ખડમાં ના હાલતો બટા.
ક્યાં મગર આવ્યો?
આ શું છે?
એ ઘો છે, ઘો. મગર નથી, ઘો મરી ગયેલી.
આમ પણ મગર જેવું ના લાગે?
ઘો છે, મરી ગઈ બિચારી.
ઘો છે જો, મને થયું કે મગર છે, મગર જેવું લાગે છે એટલે,
આવા જો આજે બધા મારી
આ થોડી
પણ ઘો છે.
છે
મગર આવે, આ ઘો છે,
તો ચેવી આવે? એટલે મેં કીધું આમ ઊંધું થઈને પડ્યું છે એટલે
બધા.
મગર છે, મગર મગર આ ઘો.
મગર હશે. ઘો મરી જશે જો. તમામાં ચા ઊંધી નાવા જાતા?
આ ઊંડું હતું દસ ફૂટ અંદર, દસ પંદર ફૂટ,
એમને આમ છે કેટલા ફૂટનો?
એંશી નેવું ફૂટ.
નેવ ફૂટનો છે. અને તમે આમ છેક તળિયા ઊંધી જયેલા કે નાવા?
તો અહીંયા લગી થોડુંક જવાય.
તો
પચાસ હા સાઠ સિત્તેર ફૂટ કૂવો ભર્યો હોય, હવે કેમ જવું?
તો કેટલા ઊંધી જતા?
અડધે લગી
અડધા કુવામાં જયદીપ નાવા જતા હતા.
એમ થઈ હું તો એ અડી આવ્યો.
ઈ પણ મહીપતભાઈ કુવા કુવામાં ને આમાં
નહીં, આમાં આમાં ગાય કાઢતા ને તાર
ઠે.
આ બધું હવે સાફ થશે ઉનાળા.
હવે છે ને આ ઉનાળામાં દવા છા દવા છાંટીને કરે કે
દવા છાંટીને મસ્ત ખોદ્યું,
ખડ છે ને એમાં મચ્છર બહુ છે. પછી હવે એ ખેતર હરખા કરે ને તો અહીંયા દવા છાંટી દે એટલે મસ્ત સાફ થઈ જાય બધા શેઢા.
બધું સાફ થઈ ગયું, થઈ ગયું. પછી આ બે બેઠક થઈ જશે મસ્ત.
હમ અહીંયા ખાટલો રાખીને બેહે એવું મસ્ત થઈ જાય, પણ અત્યારે ખેતરમાં કઈ છે નહીં ને એટલે દવા નથી છાંટી, નહીતર છાંટી દે, પણ બહુ મચ્છર છે કાળા. જો અત્યારે આપણે ખેતરથી આયા ને તો મેથી લાયા હતા, તો મેથી સુધારી નાખી છે. કાલ આપણે સુરત જવાનું છે એટલે થેપલા કરીને લઈ જવાના છે. અને જયદીપ જ્યાં હતા દાળ બાટી લેવા, તો દાળ બાટી લઈ આવ્યા છે. હવે આપણે બે જઈ જમવા. આ કાંદા આખા નાખા આપે.
હમ
જો મસ્ત ભઠ્ઠામાં શેકેલી બાટી છે અને ગરમા ગરમ દાળ છે. હજી બનાવતા જ હતા.
હમ
જો દાળ ને બાટી. તો આપણે બે જઈ જમવા, પછી આપણે થેપલા બનાવશું.
જો અમારા ખુરશીદા જો રમે ઈ, આ અમારે જીતવા જ નહીં દે.
હા, બાજુથી તમે ચાલી
હા હા, ફટ લઈને આ બાને તું કઈ બેવા દેવાનો. એ એ એ
એમ ન હોય.
ગુજાવો હું તું.
ગુદા કરે ગુદા.
હમ
આમ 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 હું કહેવાય આમ હું એ હું આગળ.
કા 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 કેમ ગુજ્જા કરી?
એ તમે ભાઈ જો લે.
હમ આ જો અમારે થેપલા બનાવે. કેમ?
તાર સુરત જવાનું લઈ જાય,
હમ
બાજુથી તમે ચાલી
તાર સુરત જવાનું હોય ને તો લઈ જાય
હમ
ચાલી ચાલો, તમે બેસી.
રસ્તામાં ખાવા.
રાયતા થઈ નહીં રે હવે.
થઈ રહીશું થઈ રહીશું તો એટલો લોટ રહેવા દે કરતા કરી નાખ.
હમ પછી હું લસણ વાળી ચટણી
હારું આવતો હોય તો રાખજે હો.
કરવી છે લસણ વાળી ચટણી?
તો બનાવી નહીં
એટલે ખાંડેલું થોડુંક છે તો બીજું ખાંડ નાખે.
હે. હમ તો બસ હાર છે.